Praise Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. અને જેમ તમે કદાચ પોસ્ટ જોઈ હશે તો તેની અંદર તમને વાંચવા મળ્યું હશે કે પ્રભુને નામે જે રાજા આવે છે તેને ધન્ય છે. અને હવે આ તો યરૂશલેમમાં પ્રવેશ કરતી વખતેનો આ બાબત છે, નહીં? અને આપણને એમ થાય કે આજના સમયની અંદર આ બાબતો ક્યાંથી, નહીં? અને માટે આ બાબતને હું તમારી આગળ એવી રીતના રજૂ કરવા માંગુ છું કે જે શાસ્ત્ર ભાગ દ્વારા આપણને એ સમજણ પડશે. અને માથ્થીની લખેલી સુવાર્તામાં આપણે જોડાઈશું. માથ્થીની લખેલી સુવાર્તા અને 24મો અધ્યાય અને 36થી આગળ તમે અને હું વાંચીએ. હાલેલુયા. પ્રેઝ લોર્ડ. 36થી આગળ આપણે વાંચીએ. તે દિવસે કે તે ઘડી સંબંધી કોઈને ખબર નથી. જે ટાઇટલ મારામાં જે છે એ આ માર્કની લખેલી સુવાર્તામાં નોંધવામાં આવ્યું છે, લુકની લખેલી સુવાર્તામાં પણ નોંધવામાં આવ્યું છે. અને 36મી કલમથી જો આપણે જોઈએ તો આ પ્રમાણે વાંચવા મળે છે, પણ તે દિવસ તથા તે ઘડી સંબંધી પિતા વગર કોઈ પણ જાણતો નથી, આકાશના દૂતો નહીં, તેમજ દીકરો પણ નહીં. અને જેમ નૂહના સમયમાં થયું તેમજ માણસના દીકરાનું આવવાનું પણ થશે. કેમ કે જેમ જળ પ્રલયની અગાઉ નૂહ વહાણમાં ચડી બેઠો ત્યાં સુધી તેઓ ખાતા પીતા અને પરણતા પરણાવતા હતા, અને જળ પ્રલય આવીને સૌને તાણી ગયો ત્યાં સુધી તેઓ ન સમજ્યા, તેમજ માણસના દીકરાનું આવું પણ થશે. તે વખતે ખેતરમાં બે માણસ હશે, એક લેવાશે ને બીજો પડતો મુકાશે. બે સ્ત્રીઓ ઘંટીએ દળતી હશે, એક લેવાશે અને બીજી પડતી મુકાશે. માટે જાગતા રહો, કેમ કે તમે જાણતા નથી કે કયે દિવસે તમારો પ્રભુ આવશે. પણ એ જાણો કે ચોર કઈ પોરે આવશે, એ જો ઘરધણી જાણતો હોત તો તે જાગતો રહેત ને પોતાના ઘરમાં તેને ખાતર પાડવા ન દેત. એ માટે તમે પણ તૈયાર રહો, કેમ કે જે ઘડીએ તમે ધારતા નથી તે જ ઘડીએ માણસનો દીકરો આવશે. હાલેલુયા. આપણે જાણીએ છીએ કે આ શાસ્ત્ર ભાગ એ અંતના સમયની જે શિષ્યો સાથેની વાત છે, એ બધી બાબતો અહીંયા આગળ દેખાડવામાં આવી છે, નહીં? હાલેલુયા. અને ઘણી બધી વખત આપણે લોકો આપણે આનો ઉલ્લેખ કરીએ છીએ, ઘણા બધા સેવક અને સેવિકાઓ કહે છે, હું પણ ઘણીવાર કહું છું કે બસ બિલકુલ પ્રભુ હવે દરવાજા પર છે અને બધી જ વાત છે, બધું જ જે બનવાનું છે એ બનવાનું છે જ નહીં. અને જે વચન જે કહે છે કે તેઓ આવવાના છે, અને મેં ઘણીવાર કહ્યું છે કે તે તેમના પસંદ કરેલા લોકોને માટે લેવાના માટે આવનાર છે. Hallelujah, praise the Lord. હવે ઘણા બધા લોકો થોડી રમૂજી, થોડી હસવાની વાત કરીએ નહીં. ઘણા બધા લોકો પ્રભુની આવવાની રાહ જોતા હોય નહીં, અને ઘણા બધા લોકો એવું કહેતા હોય નહીં, બસ હવે તો બહુ થયું, પ્રભુ આવી જાઓ, બધું પૂરું થઈ જાય. કેમ કે તેઓ તેમના જીવનથી કંટાળી ગયા છે અથવા કોઈ બાબતોના લીધે કંટાળી ગયા છે. નહીં, મેં બધું ઘણું બધું થોડુંક એવું લખેલું, પણ પછી હું એટલે લખ્યું નહીં કે કદાચ કોઈને એવું લાગે કે બ્રધર અમને કહે છે નહીં. અને ઘણીવાર માણસને પ્રભુના આવવાની ખુશી એના કરતા જે જગતમાં ચાલી રહ્યું છે એની બીક વધારે હોય છે. હું જે સમજાવવા માંગુ છું કે આપણને પ્રભુના આવવાની ખુશી હોવી જોઈએ. અને જે બાબતો થઈ, અહીંયા એવું લખ્યું છે પ્રભુ આવશે ત્યારે બધું આ જે કહ્યું એક લેવાશે, એ કામ કરતી હોય છે, રાઈટ? એટલે એ કંઈક પીડા ભોગવતી આવશે અને પ્રભુ આવીને લઈ જશે એવું નહીં લખ્યું. આપણે અહીંયા આગળ જોઈએ છે કે જાગતા રહો, રાઈટ? કયો દિવસ આવશે નહીં કે બે સૂતા હશે અને એક લેવાશે, રાઈટ? ઘંટીએ દળતી હશે અને એક લેવાશે અને બીજી પડતી મુકાશે. એટલે એવું પણ નથી કે દુઃખ આવશે, તકલીફો આવશે અને એની અંદરથી પ્રભુ આવીને છોડાઈ જશે. એટલે એ મિસકોન્સેપ્ટ આપણે મનમાંથી કાઢી નાખીએ, રાઈટ? જે થવાનું છે, જે લખવામાં આવ્યું છે એ થયા વગર રહેવાનું નથી. જે લખ્યું છે એ થશે, મુશ્કેલી આવવાની છે, રાઈટ? પણ પ્રભુ એની મંડળીને લેવાના માટે આવવાના છે અને પ્રભુ એની મંડળીને પ્રેમ કરે છે. કન્યાને, પ્રભુ એની કન્યાને લેવાના માટે આવવાના છે અને એની કન્યાને એ લઈ લેશે. દુઃખો પડતા પહેલા ચોક્કસ એની કન્યાને તેઓ લઈ લેશે. જો આપણે થોડો વધારે અભ્યાસ, આપણી પાસે થોડા લિમિટેડ ટાઈમમાં આપણે બધું કરવાનું હોય છે, નહીં તો હું તમને બધા ખુલાસા સાથે તમને કહેતો, પરંતુ હું તમને કહેવા માંગુ છું કે જે મુશ્કેલીઓ છે, જે લખવામાં આવ્યું છે એ તો થશે અને થયા વગર રહેવાનું નથી. પણ જે બીક આપણે રાખીએ છીએ, રાઈટ, કે ખાસ પ્રભુ આવી જાય તો શાંતિ, હવે મારે હપ્તા ભરવા મટી જાય, મારે હપ્તા ભરવા મટી જાય, આ મને હેરાન કરે છે તો મારી હેરાનગતિ છૂટી જાય નહીં. એટલે એના માટે ખુશ થવાની, એના માટે પ્રભુની જો રાહ જોવી એ થોડી મૂર્ખતાની વાત છે. મેં જો કે હસવા માટે કીધું, પણ કહેવાનો મતલબ એવો છે કે પ્રભુના આવવાનો આપણે આનંદ કરવાનો છે અને એના માટે આપણે તૈયાર થવાનું છે. કેમ કે સ્પષ્ટ કહ્યું છે કે જાગતા રહો, કે એ ઘડી ક્યારે આવશે આપણે જાણતા નથી. નહીં, કદાચ આપણે કોઈક એવા કામોમાં વ્યસ્ત હોય, આપણે કોઈક જગ્યા પર એવી જગ્યા પર હોઈએ, અથવા જે બાબતો ન કરવાની હોય એ બધી બાબતો ચાલતી હોય, લડાઈ ઝઘડો ચાલતો હોય, અથવા આપણે જગતના આનંદ ઉલ્લાસમાં હોય અને પ્રભુ આવીને એમના લોકોને લઈને જાય, એ શક્ય છે. કેમ કે અહીંયા આપણે વાંચ્યું, શું વાંચ્યું? કે જો ચોર આવવાનો છે, એમ ખબર પડે કે ચોર રાતે 1 વાગે આવવાનો છે, તો આપણે 1 વાગે બધાય જાગતા રહીએ કે ચોરને ચોરી કરવા જ ના દઉં. પણ અહીંયા તો એવું કે છે કે ના દીકરો જાણે છે કે ના આકાશના દૂતો જાણે છે. It means કે આપણને જે જીવન મળ્યું છે એ જીવનમાં આપણે સતત સતત અને સતત આપણે જાગૃત રહીએ. જાગતા રહેવાનો મતલબ છે એવું નહીં કે ઊંઘમાંથી આપણે જાગતા રહે, મતલબ કે આપણે દરેક પળે દરેક મિનિટે એ બધી બાબતો કરવાથી દૂર રહીએ કે જેના લીધે તમે કે હું પ્રભુને દુઃખ પહોંચાડીએ, તકલીફ આપીએ કે એવા કામ કરીને આપણે પ્રભુથી અલગ થઈએ. કેમ કે તમે જુઓ પ્રકટીકરણની અંદર તો તમે વાંચશો તો પ્રકટીકરણની અંદર 20 અને 15માં ત્યાં લખવામાં આવ્યું છે કે જેમનું નામ જીવનના પુસ્તકમાં નહીં મળે એને બીજા મરણમાં મોકલવામાં આવશે નહીં. અને બીજું મરણ એટલે અગ્નિ અને ગંધકનું મરણ. રાઈટ? ઓકે, તમને અને મને રૂપાંતર કરીને જેઓ પ્રભુ ઈસુના છે, તેમના રક્તમાં ખરીદેલા છે, અને જે પ્રમાણે ઈશ્વરની દ્રષ્ટિમાં જે લોકોના જીવનો છે, રાઈટ, એ લોકોનું રૂપાંતર થવાનું નક્કી છે. રાઈટ? અને ત્યારે જ્યારે જીવનનું પુસ્તક ખોલવામાં આવશે અને ત્યારે જો કે છે જેનું નામ નહીં જડે, રાઈટ? હું પોતે પણ સેવક છું અને સેવકો માટે સ્પેશિયલી યશાયામાં કહ્યું છે કે મારા જે સેવકો છે, જે પાળકો છે, એઓને તો વિશેષ શિક્ષા થશે. જો જે પ્રમાણે કહેવામાં આવ્યું છે, કરવામાં કહ્યું છે, ચાલવાનું અથવા બોધ આપવામાં કહ્યું છે એ પ્રમાણે નહીં કર્યું હોય તો.
કદાચ હું બીને કોઈ વસ્તુ ના બોલું કે નાના લોકોને ખોટું લાગશે, બીજી વાર નહીં આવે, તો મારે ત્યાં તેનો જવાબ આપવો પડશે, રાઈટ? એટલે બોલતા પહેલા મારે પણ અમુક બાબતોને માટે તૈયાર રહેવાનું છે, નહીં? અને માટે આ બાબતો આપણે ખાસ યાદ રાખીએ કે જે કહ્યું કે જાગતા રહો, બી અલર્ટ, હે ને? અને એટલા માટે કે જો આ બાબતો એવી છે કે જે આપણે ગાફેલ રહ્યા, રાઈટ? આપણે ગાફેલ રહ્યા અને જો જે રસ્તા પર આપણે ન જવું જોઈએ એ રસ્તા પર આપણે જતા રહ્યા તો બહુ મોટી મુશ્કેલી થશે. જો તમે માથી 24 અને 13 વાંચશો તો ત્યાં લખવામાં આવ્યું છે, પણ અંત સુધી જે કોઈ ટકશે તે જ તારણ પામશે. અંત સુધી, last at the end, right? જીવનના છેલ્લા દિવસે જો આપણે પ્રભુમાં હોઈશું, મરતા ચોરને તક મળી ગઈ. ઘણા બધા લોકો કહે છે કે એન્જોય કરો ને, જીવન પ્રભુએ આલ્યું છે. મરતા ચોરે 2 મિનિટમાં પ્રાર્થના કરી કે પ્રભુએ એને તો કે બચાવી લીધો કે નહીં, એવું પણ આપણે ઘણા લોકો કહે છે. પણ વાલા મિત્રો, એને તક મળી, રાઈટ? મેં એક પેલી નર્તિકાની વાત કરી હતી ને કે એના ઘરમાં એક ડાન્સર હતી. ફોરેનમાં બહુ ચાલતું હોય છે આ બધું, અહીંયા આગળ ઇન્ડિયામાં નથી, પણ એક ડાન્સર હોય છે અને એના ઘરમાં એક મેડ હતી, એટલે કામવાળી હતી. અને એના એ જ્યારે ઝાડુ પોતું કરતી હોય છે તો એ ડાન્સરના ટેબલ પર એક ચોપાની પડી હોય છે. જેમ અત્યારે તમે જોશો તો ઘણા બધા સેવક સેવિકાઓ અલગ અલગ જગ્યાએ આવવાના હોય તો એના પેમ્પલેટ્સ આવતા હોય છે, નહીં? અત્યારે હમણાં સેલ્ડોન ને એ આવવાના છે, તો એના પણ પેપર્સ વેચાઈ રહ્યા છે. તો એવું એક પેપર ત્યાં હતું અને એ કામવાળીએ હાથમાં જોયું અને પછી એમને વાત કરી કે મેડમ, તમે આ મિટિંગમાં જવાનો છો, આ સ્પીકર બહુ જ મસ્ત છે કે બધા બહુ લોકો કે આ મિટિંગ એટેન્ડ કરવાના છે કે, અને બહુ જ લોકો આશીર્વાદિત થાય છે. અને કામવાળીને કહ્યું કે હા, હું જવાની છું. એણે ઉડતો ઉડતો જવાબ આપી દીધો. પણ થોડી વાર પછી એને મનમાં વિચાર આવ્યો કે અમારા રસ્તા પર જ આ મિટિંગ થાય છે, એનાથી આગળ મારો ડાન્સનો પ્રોગ્રામ છે, એટલે કે હું થોડી વહેલી નીકળું અને ત્યાં કાર પાર્કિંગ એવી રીતે કરું કે કારમાં બેઠા બેઠા હું બધું જોઈ શકું, સાંભળી શકું અને પછી હું ત્યાંથી કે નીકળી જઈશ. અને એણે એ પ્રમાણે નક્કી કર્યું. અને પછી શું થયું કે એ ગઈ તો ખરી, અને જે પ્રીચર હતા, સ્પીકર, એમણે બહુ સરસ સંદેશો આપ્યો અને બધા બહુ લોકોએ જીવન સોંપ્યું અને એ પણ ગડગડી થઈ ગઈ કે પણ એટલામાં જ એના મોબાઈલ પર મેસેજ પડ્યો કે "Come early, your dance timing is now going to be ready." અને એટલે એ તો પછી એકદમ યાદ એટલે એ વહેલી વહેલી ડાયરીમાં લખી દીધું કે આ મારો આજનો છેલ્લો પ્રોગ્રામ છે, હવે પછી હું આ પ્રોગ્રામ કરીશ નહીં અને આ જીવન જીવીશ નહીં, હું ઈસુને જીવન સોંપીને હું જીવીશ. અને એણે ડાયરી બંધ કરી અને બહુ ઝડપથી, કારણ કે લેટ થઈ ગઈ હતી એટલે ફૂલ સ્પીડમાં ગાડી એણે દોડાવી, પણ એક ટર્નિંગ પર એનો ત્યાં અકસ્માત થઈ ગયો અને ત્યાં એનું મોત થઈ ગયું. અને જ્યારે પોલીસમેન આવ્યા, બધું જોતા હતા, બધું એ બધું એને ચેક કરતા હતા, ત્યારે એ ડાયરી મળી, અંદરથી પેન નીકળી અને અંદરથી ખોલવામાં આવ્યું કે આ મારો છેલ્લો પ્રોગ્રામ છે અને હવે હું આના પછી પ્રોગ્રામ આવા નહીં કરું અને પ્રભુને મારું જીવન સોંપી દઈશ. પણ હવે it's two late, પતી ગયું હતું નહીં. એટલે એવું જરૂરી નથી કે દરેકને સમય મળી જાય. મને મળ્યો. મેં 3 વખત સુસાઇડ કરી. મેં આજે કદાચ જો ફેસબુક જેવું વાપરે છે એમને એસ્તરબેન માં ત્યાં મેં સાક્ષી આપી હતી કે એસ્તરબેન એવા વ્યક્તિ છે કે જેમણે પહેલી વાર મને જોઈને કહ્યું હતું કે તું સેવક બનીશ, અને હું હસતો હતો. એ મારી સાક્ષીમાં મેં કહ્યું છે, હું બહુ હસતો હતો અને કહું કે સિસ્ટર, મારું જીવન એવું છે નહીં કે મારા મોંમાં 24 કલાક પડીકી હોય છે અને હું એવું જીવન જીવતો નહીં કે હું સેવક બનું. પણ એમણે કહ્યું ના, તું બનીશ. અને પછી એમણે કહ્યું કે જો તને વાંધો ના હોય તો એક વાત કહું કે કોઈ નહીં જાણતું, તારા મમ્મી બેઠા છે, તારી દીકરી બેઠી છે. અને પછી એમણે કહ્યું મારી પરમિશન સાથે કે 3 વાર તે સુસાઇડ કરી છે, મારા ઘરમાં કોઈ જાણતું નતું. એટલે કહેવાનો મતલબ એવો છે કે હું તમારી સામે એટલે ઊભો છું કે મને તક મળી છે, નહીં તો લાસ્ટ ટાઈમ તો મેં સેલ્ફોર્સ ખાધું હતું. એટલે it means કે એમાં કોઈ બચે નહીં. માટે જાગતાં રહીએ. આ સમય એવો છે કે આપણા ઈશ્વર ક્યારે આવશે આપણે જાણતા નથી. આપણે કોઈને કોઈને પોઈન્ટ આઉટ નહીં કરી શકીએ, રાઈટ, કે આના લીધે, આ લીધે, કે શિક્ષણના લીધે અથવા કે ગેરદોરણના લીધે આપણે કોઈ, પ્રભુ એવું કોઈને નહીં કહે. પ્રભુ વ્યક્તિગત, ઇન્ડિવિડ્યુઅલ કહેશે, કેમ કે તારણ વ્યક્તિગત છે. સાલ્વેશન is individual, અંગત રીતે છે, હે ને? એટલા માટે આપણે આપણી જાતને તૈયાર કરીએ. અહીંયા આગળ સેલ્ફિશ થવાનું છે બચવાને માટે. આપણે જગતની રીતે સેલ્ફિશ કહીએ, આ તો બહુ સેલ્ફિશ વ્યક્તિ છે.
એ જગતની બાબત બહુ અલગ છે, પણ જે સ્પિરિચ્યુઅલી સેલ્ફિશ જે થવાની જરૂર છે એ આપણે કે ના, મારું જીવન બચવું જોઈએ. અને સાથે આપણે આપણા કુટુંબ માટે, પરિવાર માટે પણ આપણે એ પ્રમાણે કરવાનું છે નહીં. અને તમે જુઓ તો માંથી જે આપણે કલમ વાંચી એમાં 44માં કે છે તૈયારી કરીએ, તૈયારી કરીએ. તો તૈયારીમાં સૌથી પહેલા આપણા જીવન તરફ જોવાનું છે આપણે, અને જે બાબતો આપણને લાગે છે એને દૂર કરવાની છે નહીં. કેમ કે શેતાન એનું કામ છે તોડવાનું, એ બાંધવા દેતો નથી, બંધાવા દેતો નથી. સારી બાબતો જોડે જોડવા દેશે નહીં તમને, તમને બિઝી કરશે. અને તમે કોઈ પણ તૈયારી કરશો, તમે મિટિંગમાં જવા માટે તૈયારી કરશો તો તમને you will get something, એવી કંઈક વસ્તુ આવશે કે તમે ત્યાં જઈ નહીં શકો. અથવા તમે બાઇબલ વાંચવા બેસશો તો તમને એવો વિચાર આવશે તો તમારું કોન્સન્ટ્રેશન તૂટી જશે. અથવા તમે પ્રેયરમાં બેસશો તો someone will call to you અને તમે એનાથી એ થઈ જશો, હે ને? એટલે ડેવિલની પાસે પણ એટલા જ એટેક્સ છે અને એની સામે આપણે આપણી તૈયારી કરવાની છે અને તૈયારી કરવા માટે આપણે પ્રાર્થના કરવાની છે. પોલ એવું સ્પષ્ટ કહે છે કે હું એમની સહાયથી બધું કરી શકું છું. મેં જ્યારે પડીકી છોડી ને ત્યારે મને બધા બહુ લોકો મને કે તને વોશરૂમ તારથી નહીં જવાય, પછી તને આમ થશે, પેલું થશે, ફલાણું થશે. મેં એક જ પ્રાર્થના કરેલી કે પ્રભુ તમે મદદ કરજો મને, હું તો નહીં કરી શકતો, તમે કરજો. અને એ દિવસને આજની ઘડી ઘણા વર્ષો વીતી ગયા ચોક્કસ એ વાતને, પણ પ્રભુની હેલ્પ સિવાય આપણે કશું પણ કરી શકતા નથી, હે ને? પછી જો છે કે જે ઈમાનદાર રહીએ અને પ્રભુને માટે ઈમાનદાર રહીએ, એમના માટે સમય સાચવીએ. ઘણા બધા લોકો આજે સમય નથી સાચવતા. અમારા ચર્ચમાં ઘણીવાર જાહેરાત કરવામાં આવે છે કે આપણો ચર્ચ 8:30નું છે, 8:30 આવો, 8:30ના. પણ 8:30ના તમે જુઓ તો બે ચાર લોકો, અમે લોકો કોયરમાં છે, અમે ગીત વગાડીએ એટલે મારું ધ્યાન જાય કોંગ્રિગેશન પર કે 4-5 વ્યક્તિ હોય. પછી જ્યારે મધ્યસ્થની પ્રાર્થના પતે ને તો પછી બધું ધીમે ધીમે બધું ભરાઈ ગયું હોય. સમયની વેલ્યુ ન કરનાર વ્યક્તિ જીવનની અંદર, આ બહુ કડવી વાત છે પણ સત્ય છે, નોકરી પર લેટ નહીં જઈ શકીએ આપણે, કેમ કે ત્યાં આગળ તો સાંભળવું પડશે, બોલશે. અહીંયા પ્રભુ જુએ છે. આનો જવાબ આજે નહીં પણ જ્યારે આપણે પ્રભુની સામે આવીશું ત્યારે આપવાનો આવશે. આપણા કામમાં પ્રભુની ઈમાનદાર રહીએ, આપણને જે સોંપવામાં આવ્યું છે કામ એની અંદર આપણે ઈમાનદાર રહીએ નહીં. અને જો તમે પ્રકટીકરણ 20 ક્ષમા કરજો, પ્રકટીકરણ 22 અને 11 જોશો ને તો એ તો સ્પષ્ટ લખ્યું છે કે ન્યાયી, હું ન્યાયી છું ખાલી નહીં ચાલે, ન્યાયી એ વધારે ન્યાયી થવાનું છે, ન્યાયી એ વધારે ન્યાયી થવાનું છે. અને કે છે જે પવિત્ર છે એને વધારે પવિત્ર થવાનું છે. It means કે જે લેવલ છે એ બદલાઈ ગયું છે. અત્યારે હું એમ્બેસેડર લઈને ફરું કે ફિયાટ ગાડી લઈને ફરું તો લોકો કહેશે પ્રિન્સભાઈ આઉટ ઓફ ફેશનમાં ફરે છે. એટલે એ જાણે એવું છે, વધારે થવાનું છે. આપણે જે કાલની બાબતો હતો એ આજે કામમાં નહીં લાગે, કેમ કે આપણે નવું કરવાનું છે, આપણે નવી રીતના વધારે ન્યાયી થવાનું છે, વધારે પવિત્ર થવાનું છે. કારણ કે એ ટાઈમના પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો બધું જુદું હશે, આપણે જાણતા નથી. અને માટે સ્પષ્ટ પ્રકટીકરણમાં કહે છે કે વધારે ન્યાયી બનીએ અને વધારે આપણે પવિત્ર બનીએ. નહીં, જે પવિત્ર છે કે છે એ વધારે પવિત્ર હોય. ત્યાં એવું પણ લખ્યું છે જે મલિન છે ને એ વધારે મલિન થશે. અને બાઇબલ એવું કહે છે કે ન્યાયીઓનો નાશ ના થાય એટલે એમણે દુષ્ટોને પણ અંદર રાખ્યા છે. અને જેમ આપણે વચનમાં વાંચીએ છીએ કે એ કોઈનું ખેતર હતું અને ખેતરની અંદર રાત્રે આવીને કોઈ કડવા દાણા વીર નાખ્યા, નહીં, કડવા દાણા. અને કહે છે જ્યારે પાક ઉગ્યો ત્યારે કહે છે એમાં કડવા છોડ પણ આવ્યા. અને ત્યારે કહે છે કે ત્યારે કાપજો, એટલે રખે ને કે એટલે એ ન્યાયના દિવસે એ જે બાબત બોલવામાં આવી, દુષ્ટો કે કડવા દાણા, એને કાપવામાં આવશે. પણ આજે ગ્રેસ પીરિયડ છે. આજે કહે છે, જેમ એ માડીએ કીધું કે શેઠ આ ઝાડને રહેવા દે, હું થોડું પાણી નાખું, ખાતર નાખું. આપણે એ પીરિયડમાં ચાલી રહ્યા છે, હે ને? એ પીરિયડમાં તમે એનું ચાલી રહ્યા છે. અને આ અંતિમ દિવસોમાં બીક આપણે એવી ન રાખીએ કે મારે કોઈને પૈસા લેવામાંથી હું બચી જઈશ, કે આ ત્રાસમાંથી બચી જઈશ, આ મુશ્કેલીમાંથી બચી જઈશ. ઉપરથી આપણે ખુશ થતા, મારા દેવ, મારા રાજા, મારા પ્રભુ આપણે એની કન્યા છે, આપણા વર મળવાને માટે આવનાર છે, આપણને લેવાને માટે આવનાર છે. અને એવી રીતના આપણે તૈયાર થઈએ. જો આપણે ગાફેલ રહ્યા, આપણે ઊંઘી ગયા, ઊંઘી ગયા મતલબ કે જગતમાં ખોવાઈ ગયા, તો જેમ લખ્યું છે પ્રભુ આવીને જતા રહેશે. જેમ 10 કુમારિકાની વાત લખવામાં આવી છે, 5 મૂર્ખે એને નોક કર્યું, હું તમને નહીં ઓળખતો, હું તમને નહીં ઓળખતો. આપણામાંથી કોઈને આ બાબત સાંભળવી ના પડે કે આ બાબત જોવી ના પડે. માટે આજથી જાગતા રહીએ, તૈયાર કરીએ અને વધારે જીવનને આપણે સ્ટ્રોંગ કરીએ, મજબૂત કરીએ. કેમ કે આપણને પોતાને બચાવી શકે એવા એક જ વ્યક્તિ છે, એ આપણે પોતે. મિસઅન્ડરસ્ટેન્ડ ના કરતા કે કોઈ સેવક આવીને તમને બચાવી લેશે અને એના લીધે તમારું તારણ થશે. કેમ કે જો તમે પોતે તારણ નહીં પામો, પ્રભુનો નહીં સ્વીકાર કરો, તમે પોતે કામ નહીં છોડો જે ના કરવા જોઈએ, તો કોઈ નહીં બચાવી શકે. પ્રચારકનું કામ છે પ્રચાર કરીને એ ચાલી જશે. ઉપદેશકનું કામ છે ઉપદેશ આપીને ચાલી જશે. ચર્ચનું કામ છે પાસ્ટર મેસેજ આપશે, ચાલ્યા જશે. પણ બદલાવનું કામ તે આપણું છે. બદલાવનું કામ આપણું છે વાલા મિત્રો. જો આપણે નથી બદલાતા અને આપણે જૂના સ્વભાવમાં રહીએ છીએ તો તકલીફ થશે. એટલે બીકના લીધે નહીં કે મારે એન્ટીક્રાઇસ્ટનો સામનો કરવો પડશે, 666 જે એન્ટીક્રાઇસ્ટ કહે છે એ સમયમાં રહેવું પડશે, મને ચીપ નાખશે અને મને આ સતાવવામાં આવશે, એના લીધે જલ્દી જલ્દી પ્રભુ આવી જાય તો મારે આ સમય ના જોવો પડે, એવું બિલકુલ ના વિચારતા મારા મિત્રો, એવું બિલકુલ ના વિચારતા. કેમ કે કોઈ જાણતું નથી એ સમય હમણાં થોડી વારમાં પણ એ બની શકે છે. બધું પ્રભુના હાથમાં છે, આપણા હાથમાં નહીં. પણ આપણે બધા અલર્ટ રહીએ, આપણે બધા તૈયાર રહીએ અને પ્રભુને આપણે વફાદાર રહીએ, આનંદ કરીએ. જો વિશ્વાસી છે તો બી જોયફુલ, ભલે ને દુઃખ પડતું, શું કરશે, કેટલું કરશે, કેટલી તકલીફ આવશે. થોડા દિવસ પહેલાની જ વાત છે, ઉપરા ઉપરી બિલો આવી ગયા. એક વખત બીક લાગી મનમાં, પણ પ્રભુને પ્રાર્થના કરી, પ્રભુ મને આમાંથી બચાવી લે. અને પ્રભુએ રસ્તો કરી આપ્યો. હાલેલુયા. મિત્રો, બીકના લીધે નહીં, પણ ખુશીથી મારો પ્રભુ, મારો ઉદ્ધારક, મારો તારનાર, કે જેના રૂપમાં મને બનાવવામાં આવ્યો છે, જેના હાથે મને રચવામાં આવ્યો છે, એના માટે તૈયારી શરૂ કરી. પ્રભુ આ વચનમાં તમને આશીર્વાદ આપો. આવો આપણે સીધા આપણે સ્તોત્રમાં જઈશું અને એક સાથે આપણે પ્રાર્થનામાં જોડાઈશું.